નમસ્કાર, Doctor Krunal Joshi digital platform ઉપર આપ સૌનું સ્વાગત છે. આ તો મેં વાત કરી ઓર્બિટ રીડર જે ટેકનોલોજી, પણ હવે કેવી રીતે લખાય છે અને braille lipi કેવી હોય એ હું પ્રેક્ટિકલ આપની સામે બતાવવા માંગીશ. અને હું જે મહાભારત રસ દર્શન લખું છું એ પણ હું કેવી રીતે લખું છું, આ મશીન શું છે, કેવી રીતે લખાય છે એ હું આપ સૌને યુટ્યુબ ચેનલના માધ્યમથી બતાવીશ. અત્યારે જો મેં આ મશીન ઓપન કર્યું, હવે જે મેં લખેલું છે એને હું વાંચું છું. ગુરુ દ્રોણાચાર્ય ગુરુ દ્રોણાચાર્ય ને યુધિષ્ઠિરજીએ પૂછ્યું પૂછ્યું આટલે સુધી મેં લખ્યું છે. તો હવે હું આનું આગળ ટાઈપ કરું છું, કેવી રીતે ટાઈપ થાય છે આ. હવે હું આ ટાઈપ કરવાની શરૂઆત કરું છું. યુધિષ્ઠિરજીએ દ્રોણાચાર્યજીને પૂછ્યું, અહીંયાથી આટલે સુધી મેં લખ્યું છે, હું આગળ લખું છું. મેં એ લખ્યું, યુધિષ્ઠિરજીએ દ્રોણાચાર્યજીને પૂછ્યું, પછી મેં આગળ લખ્યું હે આચાર્ય. હવે મારે માનો કે અહીંથી અટકવું છે, મારે બંધ કરવું છે, આ લખેલું સેવ કરવું છે, તો હું આ લખેલું સેવ થઈ ગયું. હવે જે મેં લખ્યું છે એ હું વાંચું છું. હે આચાર્ય, અમે તમને કેવી રીતે જીતી શકીએ? હે આચાર્ય, અમે તમને કેવી રીતે જીતી શકીએ? તો આવી રીતે આ બે આંગળીના સહારે વાંચી શકો. તો અહીંયા તમે જુઓ કે વંચાય પણ છે અને લખાય પણ છે. અને હવે આને જ્યારે મારે સ્ટોપ કરવું છે ત્યારે, હા, આ બેટરી ઉપર ચાલે છે. મારે બેટરી જોવી હોય તો આની બેટરી સો ઉપર છે, એટલે ફૂલ છે. હવે મારે આને સ્ટોપ કરવું છે. આ સ્ટોપ થયું. તો આવી રીતે આ મશીન એ પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓના આશીર્વાદરૂપ છે.